Friends, welcome to Meaning in Gujarati channel. Balance. Balanced શબ્દનો અર્થ સંતુલિત કે સમતોલ થાય છે. Balanced શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. My father always insist on a balanced diet. અર્થાત મારા પિતા હંમેશા સંતુલિત આહારનો આગ્રહ રાખે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. I like this magazine because it gives a balanced view. અર્થાત મને આ મેગેઝિન ગમે છે કારણ કે તે સંતુલિત દ્રષ્ટિકોણ આપે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. A government's revenue and expenditure should be balanced. અર્થાત સરકારની આવક અને ખર્ચ સંતુલિત હોવા જોઈએ. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.